ડભોઈ ખાતે કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ. ડભોઈ ખાતે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ડભોઈ કોમર્સ કોલેજ ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં સંપન્ન થયો. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વારાણસીમાંથી ખેડૂતોને લાઈવ ટેલિકાસ્ટ દ્વારા વર્ચ્યુઅલ સંબોધન કર્યું. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા હેઠળ રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂતોને કુલ 1118 કરોડની સહાય DBT મારફતે જમા કરવામાં આવી.
કિસાન સન્માન નિધિ અંતર્ગત પીએમ કિસાન નિધિ ઉત્સવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં કિસાનોને એમની સન્માન નિધિ રૂપે દર વર્ષે 6000, એટલે કે દર 4 મહિને 2000ના હપ્તા સીધા એમના એકાઉન્ટમાં જમા થાય છે. આજ સુધીમાં 19 હપ્તા અને આજે 20મો હપ્તો સીધા વારાણસી કાશીથી વડાપ્રધાન દ્વારા મોકલી આપવામાં આવ્યો છે. અને ડભોઈ તાલુકાના કાર્યક્રમ આજે કોમર્સ કોલેજ ખાતે રાખવામાં આવ્યો, જેમાં નગરપાલિકા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, પ્રદેશ કારોબારી સભ્ય, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત કિસાનનો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા, લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. આજરોજ ડભોઈ તાલુકાના કુલ 24,497 લાભાર્થીઓને અત્યાર સુધીમાં 93 કરોડ 8,86,000 રૂપિયા લાભાર્થીઓને મળ્યા છે. આજે 20મો હપ્તો માં 4 કરોડ 32 લાખ 80 હજાર રૂપિયા ડભોઈ તાલુકાના ખેડૂતોને સીધા મોકલવામાં આવ્યા છે. આ જ રીતે ટ્રેક્ટર ખરીદી માટે 318 ખેડૂતોને 3 કરોડ 18 લાખ, એટલે દરેકને 1 લાખ રૂપિયા જેવી માતબર રકમ ચૂકવવામાં આવી છે. પાક સંગ્રહ માટે 75 લાભાર્થીઓને પૂર્વ મંજૂરી મળી છે, એમાં 75 લાખ રૂપિયા ચૂકવા. ટ્રેક્ટરના પાછળના સાધનો માટે 623 લાભાર્થીઓને 18,69,000 રૂપિયા અને પશુ સારવાર કેન્દ્ર જે અત્યારે એ વરણામા ખાતે છે, તેન તલાવમાં પણ પશુ સારવાર કેન્દ્ર ચાલુ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ટૂંક સમયમાં પશુ સારવાર કેન્દ્ર તેન તલાવ ખાતે પણ ડભોઈ તાલુકાનું શરૂ કરવામાં આવશે. હું આ તમામ લાભાર્થીઓને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. સાથે સાથે જ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો પણ આભાર માનું છું કે 24,497 જેટલા ખેડૂતોને સરકાર તરફથી સીધો લાભ આપવામાં આવે છે. ત્યારે જ્યારથી મોદી સાહેબ વડાપ્રધાન બન્યા છે, ખાસ કરીને 2019થી આ કિસાન સમૃદ્ધિ યોજના હેઠળ આ લાભ આપવામાં આવે છે અને એ અવિરત 20 હપ્તા આજ સુધીમાં ચૂકવવામાં આવ્યા છે. અત્યાર સુધી કોઈ ખેડૂતે એવી કમ્પ્લેન નથી કરી કે કોઈ વચેટિયાએ કોઈ પૈસા માંગ્યા હોય, કોઈ કટકી કરી હોય. સીધા કેન્દ્ર સરકારમાંથી રૂપિયા આવે છે અને સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. એટલે આ રીતની પારદર્શક સિસ્ટમ જે મોદી સાહેબ દ્વારા કરવામાં આવી છે એ બદલ મોદી સાહેબનો દિલથી આભાર અને કિસાનોને આ જ રીતે ભાજપા સરકાર મદદ કરતી રહેશે એવી ખાતરી પણ આપું.
તાલુકા કક્ષાના.